છોટા હાથી વાહનમાં ચાર કામદારો કામ અર્થે જઈ રહ્યા હતા આ દરમિયાન ફોર વ્હીલર મહિલા ચાલકે અકસ્માત સર્જ્યો હતો જેથી છોટા હાથીમાં સવાર શ્રમિકોને ભારે ઈજા પહોંચી હતી જેમાં બે ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડાયા હતા જ્યારે અન્યને નાની મોટી ઈજાઓ પહોંચી હતી જ્યારે વીસ વર્ષીય પ્રતિકનું મોત નીપજ્યું હતું ફોર વ્હીલર ચાલકે છોટા હાથીને અડફેડી લીધો હતો જેથી છોટા હાથી ટેમ્પો રસ્તા પર પલટી મારી ગયો હતો આ દરમિયાન છોટા હાથી અને કાર વચ્ચે એક કામદાર ફસાયો હતો જેનું મોત થયું હતું તમામ ચાર કામદારોને નવી સિવિલ હોસ્પિટલ મખછડિયા હતા ધનશુભાઈએ કહ્યું કે અમે સફાઈના કામ માટે જતા હતા પાછળથી અથડાવી દેતા પલ્ટી મારી ગઈ હતી જેમાં ત્રણ ઈજા અને એકનું મોત થયું હતું ફોરવિલ ખૂબ જ સ્પીડમાં હતી જેથી ટેમ્પો પલ્ટી મારી ગયો હતો મારું કામ હાઈવે છે चालू કામ હાઈવે